સુરતના અબ્રામા ગામમાં મહાદેવના મંદિરના પૂજારી વિવાદમાં આવ્યા છે. પૂજારીના પરિવારે મંદિરમાં સેવા આપતી મહિલાઓ સાથે મારપીટ કર્યાનો આરોપ લાગી રહ્યો છે. ઉત્તરાયણ પોલીસ સ્ટેશને લોકોનું ટોળું એકઠું થયું હતું. અમરેશ્વર મહાદેવના મંદિરમાં ગામના લોકો સેવા આપે છે. ભગવાનના વાઘા માંગવા મહિલાઓ પૂજારી પાસે ગઈ હતી અને વાઘા બાબતે બોલાચાલીની વાત મંદિરની જમીન સુધી એ પહોંચી ગઈ. તો પૂજારી મુકેશભાઈ અને તેના પરિવારે મહિલાઓ સાથે ગેરવર્તણૂક કરી હોવાનો આક્ષેપ લાગી રહ્યો છે અને મંદિરની જમીન બારોબાર વેચી દેવાયાનો આરોપ અગાઉ લાગી ચૂક્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. શૈલેષ, સુરતના અબ્રામાની આ ઘટના છે, મહાદેવના મંદિરના પૂજારી વિવાદમાં આવ્યા છે, શું મામલો?
સુરતનું અબ્રામા જે ગામ છે એ ગામનું મંદિર અમરેશ્વર મહાદેવ મંદિર છે, તેનો જમીનને લઈને ખૂબ લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. બીજી તરફ તાજેતરમાં શિવરાત્રી દરમિયાન આ ગામની મહિલાઓ ત્યાં મંદિરે પૂજા અર્ચના માટે ગઈ હતી અને તે સમયે જ જે આક્ષેપ છે અને પોલીસ ફરિયાદ થઈ છે એ મુજબ જે મંદિરના પૂજારી છે મુકેશ ગીરી, એમના પરિવાર દ્વારા આ મહિલાઓ સાથે અભદ્ર વર્તન કરવામાં આવ્યું, ધક્કો મારી પાડી દેવામાં આવી અને ગાળ ગલોચ પણ કરવામાં આવ્યા આક્ષેપ થઈ રહ્યા છે. અને આ સમગ્ર મામલો ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે. ઉત્તરાયણમાં ફરિયાદ પણ આપવામાં આવી છે. બીજી તરફ આ મંદિરની જે જમીન હતી એ પણ ઉદ્યોગપતિઓને વેચી દેવામાં આવી હોવાના આક્ષેપ સાથે એક કોર્ટમાં અલગ પ્રકરણ ચાલી રહ્યું છે. એ જ વાત વિવાદમાં કંઈક આ વાત મારામારી સુધી પહોંચી હોવાની વિગતો સામે આવી રહી છે. જે.
જી બિલકુલ શૈલેષ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.